નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાપુતારામાં દર્દનાક અકસ્માત, લાકડાની ભરેલી ટ્રક કાર પડતા કચરઘાણ, ચાર લોકોનો કમકમાટી છૂટી જાય તેવું મોત. જી હા મિત્રો, ડાંગ જિલ્લાના આજે ગોઝારા અકસ્માતની ઘટના બની છે. કાર અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત થતા ચાર લોકોના કાળ કોળિયા. જી હા મિત્રો, અકસ્માતમાં મૃત્યુ પામેલા પરિવારના સભ્યો ગાંધીનગર પાલજના હોવાનું અનુમાન છે. ડાંગ જિલ્લાના આજે ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સાપુતારાના ઘાટના કાર અને ટ્રક વચ્ચે ધડાકાભેરી અકસ્માત થતા ચાર લોકોના કાળનો કોળિયો બની ગયા હતા. ગાંધીનગરના પાસિંગ ક્રેટ કાર અરજી નંબર GJ 18 BM 0701 પસાર થઈ રહી હતી. આ વેળાએ લાકડાની ભરેલી ટ્રક તેને પલટી જતા અરેરાટી મચી હતી. આ દરમિયાન કારમાં સવાર ચાર પ્રવાસીઓના મોત થતા માર્ગ મરણચીસોથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માત મૃત્યુ પામેલા પરિવારના સભ્યો ગાંધીનગરના પાલજ ખાતે રહેવાતા હોવાનું જણાવવામાં મળ્યું છે. આ સાથે જ એક વ્યક્તિ ગંભીર ઈજા થવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેરને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.